અગિયાર ઇંચ અમારા અહીંયા મહુવામાં વરસાદ પડ્યો, તો વધારે કહેવાય, કેમ કે એટલા ખબર નહીં બીજે હોય કે નહીં, પણ સૌરાષ્ટ્રમાં તો અહીંયા વધારે મહુવા વિસ્તારમાં વધવાનો અવાજ આવ્યો છે. કદાચ વીજળીનો કડાકો થયો છે.
હા હા લ્યો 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 એને. બે બીજા લાવી ગયું એવું લાગે. જો માલણ નો કોઈ આમ જો આમે આ ગાયો ને બાયો આ તૂટી ગયું જો બધું. હાલે આમ ફરતું ભાઈ ધીમે ધીમે ઠેઠ કુબેલ બાગે પાણી પી.
હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ. આજે તારીખ થઈ ગઈ છે સત્યાવીસ અને બે દિવસથી જો વરસાદ શરૂ છે, તો આપણે આજે સવાર સવારમાં વિડીયો શરૂ કરી દીધો છે. અને જો બે દિવસથી આમનો વરસાદ શરૂ છે તો કાંઈ બહાર કાંઈ નીકળાતું નહીં અને ઘરે ને ઘરે છીએ બે દિવસથી. નહીંતર જો જો આપણે મકાનનું કામ ઉપાડવાનું હતું તો હમણાં તો જો બે ત્રણ દિવસથી ગામડે રોજ જવાનું ને આવવાનું રહેતું. સવારે વહેલા જતા અને બપોરે નોકરીનો ટાઈમ થાય દસ અગિયાર વાગે તો પાછું આવવાનું રહેતું, એમને આમ દોડા દોડી હતી. પણ હવે જો વરસાદ આવી ગયો તો પાછું બધું ઠપ થઈ ગયું, તો હવે કામ પાછું વરસાદ રહે પછી થાય. પણ હજી જો વરસાદની તો આગાહી ઉપર આગાહી આપે જ છે કે પહેલાં કહેતા કે અઠ્યાવીસ સુધી રહેશે ને હવે કહે કે પાછા કે ત્રીસ સુધી એકત્રીસ સુધી રહેશે. અને અત્યારમાં મેં જોયું તો પાછું એમ હતું કે કદાચ બે તારીખ આવી જાય તો હવે એની પછી તે પાછું આપણે વાડીમાં મકાન છે તો પછી પછી નહીં દસ દિવસ તો જવા જ દેવો પડે, ત્યારે કોરું થાય. ત્યાં સુધી કાંઈ વાહન અંદર હાલે નહીં અને સામાન કંઈ અંદર આવે નહીં. તો પછી હવે એવું થશે કે કદાચ પંદર વીસ દિવસ લેટ થઈ જશે. દિવાળી જ અહીંયા છે અને રમે છે. બાકસ બીજું લીધું પણ બેચારાને હાથમાં લઈ લીધી. વરસાદ બતાવું તમને હમણાં જો કેટલો. અને જો અમારે અહીંયા બધું પાણી ભરાઈ ગયું છે તો ઘરે આગળ બહાર તો ગારો ગારો થઈ ગયું બધું જો. અને પછી હાલે વરસાદ.
રાત્રે જો આ ડોલ અહીંયા પડી હતી ને, સવારે હું ઉઠીને ત્યાં આખી ભરાઈ ગઈ. સવારમાં છ વાગે ઉઠી ત્યારે આ ડોલ ભરાઈ ગઈ હતી. પછીનું જો ઉપરથી પાણી જાય તો આ રાત્રે છે ને એટલો વરસાદ આવ્યો. મેં સાંજે ત્યાં ડોલ મૂકી હતી રાત્રે, તો જો આટલી ડોલ ભરાઈને આટલો વરસાદ રાત્રે પડ્યો, તમે અંદાજ લગાડજો. જો આપણા રોપડાઈ જો રીંગણીને બધું મોટું મોટું થઈ ગયું, પણ આમાં રીંગણા નથી બેસતા, ગામડે લેતા જવા. અને જો મેં ડ્રેગન ફ્રૂટ હમણાં તે કટિંગ કર્યું ને તો એ જો સાઈડમાંથી બધા કોળી ગયા છે જો મસ્ત રીતે. અને એક છે ને એક તો મારે નીચેથી હળી ગયું, તો એનું પાછું કટિંગ કરીને ચોપવું જોશે. અને જો વરસાદ શરૂ છે અમને
ક્યાંય હલાય એમ નહીં, જાતા નહીં ક્યાંય. બધે આ આ રીતના આમ જો નીચાણ વાળા પાણીમાં બધે બધે પાણી ભર્યા છે વિસ્તારમાં, એક એક જગ્યાએ. તમારે જવું હોય તો હાઈવે વયા જાવ માથે, હાઈવે ઉપર જાવ ને તો જ નેહવડ ચોકડી થઈને. હવાડીઓ ડૂબી જાય તો કેવડાય છે.
જો આમનો વરસાદ તો શરૂ ને શરૂ જ છે. તો આજ તો જો આખો દિવસ આમનો ગયો જમવા કરવામાં ને અવનીબેનને રાખવામાં. ને અત્યારે જો લસણ ફોલવું છે અને કઢીને ખીચડી બનાવવાનો વિચાર છે. ને આજ તો જો આમ તો ત્રણ દિવસ થઈ ગયા બહાર ઘર ઘરમાં ને ઘરમાં કાંઈ વરસાદ તો પાંચ મિનિટે બંધ નથી રહેતો. અને આમ અત્યારે મહુવામાં તો કહેવાય ને કે આજના સમાચારમાં જોયું હતું કે મેં તમને સવારે જ વાત કરી હતી પ્રમાણે કે આજ વરસાદ વધારે આવ્યો, પણ એટલી નહોતી ખબર કે આટલો બધો આવી ગયો છે કે અગિયાર ઇંચ અમારે અહીંયા મહુવામાં વરસાદ પડ્યો, તો વધારે કહેવાય. કેમ કે એટલા ખબર નહીં બીજે હોય કે નહીં, પણ સૌરાષ્ટ્રમાં તો અહીંયા વધારે મહુવા વિસ્તારમાં વધારે છે. અને જો બજારોમાં બધે પાણી છે ને અત્યારે, એટલે હજી નથી નીકળ્યા. અને માલણે બે કાંઠે જાય છે અને સિટીની અંદર તો જો અત્યારે ગોઠણ ગોઠણ આમાં પાણી બધું ભર્યું છે. તો હસમુખને કીધું હતું, મેં કીધું એકાદો વિડીયો બનાવતા આવજો, તો એ લાવ્યા છે, એ આપણે નાખી દઈએ, એ જોજો. અને હવે પછી જો બીજો પાછા લાવશે તો ઠીક છે, નહીંતર હવે આપણે વિડીયો અપલોડ કરવાનો. અવાજ આવ્યો છે કદાચ વીજળીનો કડાકો થયો છે જોરદાર, આમ આપણે એમ કેમ કે બીવાય જાય એટલો અવાજ થયો છે. અને હવે આપણે વિડીયો પણ અહીંયા એન્ડ કરવી અને મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.
Malan લતી લઈ લો બધી.
બાબતે મારે કોઈ પોલીસ કાર્યવાહી કરવી નથી હો, એવું લખી રાખજો.
હા, બપોર અડધા બપોર પડ્યા કા.